રાજસ્થાન, MP પછી હવે UP ના દારૂની ગુજરાતમાં રેલમછેલ. આઈઓસીના ટેન્કરમાં યુપીથી રાજસ્થાન થઈ રાજકોટમાં દારૂ ઘુસાડ્યો. મીટર કાંટાએ 5 કલાક ક્રાઇમ બ્રાન્ચને પણ ગોથે ચડાવી. માણેક ચોકને લઈને કરાયેલી જાહેર હિતની અરજીનો નિકાલ કરતી હાઈકોર્ટ. માણેક ચોકમાં રહેણાંક વિસ્તારમાં કોમર્શિયલ બાંધકામનો કરાયો હતો વિરોધ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કહ્યું, આ મિશ્ર વિસ્તાર છે. ગાંધીનગરના દસેલામાં કૂવામાં પડી ગયેલી ગાયના રેસ્ક્યુ સમયે ફાયર જવાનને સાપ કરડ્યો. જવાનને સિવિલમાં સારવાર માટે ખસેડાયો. ભ્રષ્ટાચારનો રેલો આવે એ પહેલા જ નોકરી છોડવા લાઈન. 14 અધિકારીના રાજીનામા, 4 નામંજૂર, 10 મંજૂરીની રાહમાં. અગ્નિકાંડ બાદ રાજકોટ મહાનગરપાલિકામાં કોઈ કામ કરવા તૈયાર નથી. કેવડા ત્રીજની ઉજવણી. ગોહિલવાડમાં સૌભાગ્યવતી મહિલાઓએ અને કુમારિકાઓએ શિવની પૂજા અર્ચના કરી કેવડા ત્રીજની ધાર્મિક પરંપરા સાથે ઉજવણી કરી. ભરૂચમાં 3.25 કરોડના દારૂ પર રોલર ફેરવી દેવાયું. ભરૂચ ડિવિઝન હેઠળના પોલીસ સ્ટેશનમાં ઝડપાયેલી 2.75 લાખ દારૂની બોટલનો નાશ કરાયો.